પગમાં જોવાનું, પગમાં.
જય માતાજી મિત્રો, Asha Mahendra vlogsમાં તમારું સ્વાગત છે.
હમ
અને આપણે આવી ગયા છે ખેતરમાં આંટો મારવા માટે, ઘાસ લેવા માટે.
હમ હે
તો અહીં તો ઘાસ એટલી બધી છે ને કે પગ મેલવાની જગ્યા નહીં.
હમ હે
પહેલાંના રસ્તા પણ ગાયબ થઈ ગયા છે, જૂના રસ્તા, અને હવે નવા રસ્તા બનાવવા પડશે.
નવો રસ્તો
તો મિત્રો, આ છે અમારી ખેતર અને ખેતરમાં કેવું ઘાસ થયું છે જુઓ તમે.
ઘાસ લેવું ને કેટલું ઘાસ
આ અમે પાર દેખાય છે, આ બાજુ આ બધો છેડો છે અને છેડાની અંદર ખેતરની અંદર જે આવડું મોટું મોટું ઘાસ છે.
તો
તો હવે વરસાદ રોકાયો છે બે ત્રણ દિવસથી, તો આપણે ટ્રેક્ટર બોલાવીને ખેડાઈ નાખશું, પણ એ પહેલાં ઘાસ કાપી લઈશું એટલે ભેંસોને ખાવા માટે ચાલે. તો મિત્રો, અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. હાલ તો આપણે ઘાસ વાળી લીધી છે અને જઈએ છીએ કંકોડાની તપાસ કરવા માટે. કંકોડા જો મળી જાય અઢીસો જેટલા તો આપણે રાત્રે શાક પણ થઈ જાય.
શાક પણ થઈ જાય. કાંટા જશે રોજ કેટલું
જો મિત્રો, આ ખેતર છે અને ખેતરની અંદર એ ઘાસ એવડું મોટું મોટું છે. જુઓ તમે, બહુ ઝાઝા દિવસે આપણે આવ્યા છે ખેતરમાં, કેમ કે વરસાદ એટલો બધો ચાલુ હતો એટલે ખેતરમાં આવવાતું નહોતું.
બાજુ જઈએ,
મિત્રો, કેવું લોકેશન છે જુઓ જોઈ, ગમે તો કહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. અને હવે જઈએ આપણે કંકોડાની તપાસ કરવા માટે. તો કઈ રહીને જઈશું આપણે?
અહીંથી જઈએ, અહીં નીચે જઈને જઈએ.
ચલો, અહીંયા રહીને રસ્તો છે, જૂનો રસ્તો છે એવું કહે છે, પણ જોતા જઈએ, કેમ કે જૂનો રસ્તો કદાચ પૂરાઈ ગયો હોય તો. તો મિત્રો, જૂનો રસ્તો પણ ચાલુ હોય એવું લાગે છે. ધીરે ધીરે જજો, નહીં તો ગબડી પડશો. હમ કેમ કે તમે પડી જશો તો બે ત્રણ દાડાનો ખાટલો થઈ જશે.
એવું થાય પણ અને અહીંથી તો દેખાતું નહીં પાછું.
હમ મને લાગતું તો નહીં કે કારેલા હોય, કેમ કે વેલા બેલા દેખાતા નહીં. તો પણ આપણે નજીક જઈ તપાસ કરીએ, કિસ્મતમાં હશે તો મળી જશે કારેલા.
બોલતા બોલતા જવું પડે
બોલતા બોલતા જવું પડે, કેમ કે આ ખેતરમાં બહુ મોટો સાપ રહેશે અને ગરમીના હિસાબે કઈ જગ્યાએ પડ્યો હોય ખેત અને ખેતરનો રખેવાળ કહેવાય, એટલે આપણે સાચવી લેવું પડે એમ.
અને ખેતરને રખેવાળ કહેવાય.
જય માતાજી મિત્રો. અને આપણે ખેતરમાં તો આવી ગયા છીએ અને હવે રોજ આપણે ખેતરમાં લગભગ આવવાનું થશે જ, કેમ કે હવે કોરું વરસાદ રોકાઈ ગયો છે એટલે ખેતરમાં તો હવે રોજ આવવું પડે ઘાસ લેવા માટે. અને
એક એક વાર તો હોય.
દિવસનો એક આંટો મારવો જ પડે. તાપ આવે, ખેતર ખેડાવાનું બાકી છે. અને આપણે આવી ગયા છે કારેલાની કંકોડાની તપાસ કરવા માટે. તો પહેલાં તો અહીંયા હતી કારેલી, છે છે મિત્રો, કારેલા ખૂબ લાગ્યા છે, કંકોડા પણ છે.
છે કંકોડી બહુ છે, કંકોડા કંકોડા પણ છે.
જુઓ તમને નજીકથી બતાવી દઈએ આપણે. હું જરા નજીક જાઉં.
પેલી બાજુ જવું પડશે.
જો મિત્રો દેખાય છે ને?
ને આજે દેખાતા જો કેટલા
જો મિત્રો આ કારેલા લાગી ગયા છે, કંકોડા છે, આને આને કંકોડા કહેવાય.
કંકોડા છે. હેલા ને
નીચે પણ ઘણા મોટા મોટા છે.
પેલી સાઈડ જવું.
જુઓ
હે
જુઓ મિત્રો, કારેલા અને કંકોડા, અને આ કંકોડા કહેવાય.
કંકોડા થઈ ગયા છે. કારેલાની વાર
હું પેલી બાજુ જાઉં અને નજીક જઈને તમને નજીકના વિડીયો બતાવું.
કઈ રહી જશે? એસા નહીં જવાય, પેલી બાજુ
હા, એ બાજુ લઈને જ જવાશે. કંકોડા પણ ખાસા મોટા મોટા થઈ ગયા છે અને ઘણા દિવસે આપણે આવ્યા છીએ એટલે જુઓ મિત્રો, જુઓ લગભગ તો પાંચસો ગ્રામ કંકોડા તો નીકળી જ જશે. કંઈ વાંધો નહીં, આપણે બે દિવસનું શાક થઈ ગયું છે તો હવે લઈ લઈએ આપણે. ચલો તો આપણે કંકોડા વેણવાનું ચાલુ કરો તમે.
હા તો ધ્યાન લઈએ હવે કંકોડા. દાંતેડું પણ આવ્યું છે જોડે.
દાંતેડું રાખવું જ પડે જોડે, કેમ કે કાંટા બાટા હોય અને ઝેર જંતુ ભરી રહ્યા હોય.
ગમે ત્યાં હાથ ના નાખાય પડે. એ બધું મોટું છે,
મોટા મોટા કંકોડા છે, તમને તો દેખાય છે અને મને પણ દેખાય છે.
મોટા મોટા વેન લે.
આ બાજુ કરતાં પેલી બાજુ વધારે મોટા છે. લો રાગીને તોડજો, હું જાઉં પેલી બાજુ.
આટલું મોટા મોટા છે જોવે. પેલો જો ને પેલો કઈ છે
જો મિત્રો જુઓ આ કંકોડા
નજીકથી કઈ છે
ખાસા મોટા મોટા છે.
બીજા મોટા મોટા કા કંકોડા છે.
હા, મોટા મોટા આપણે વેન લઈએ. એટલે આજે આપણું બે દિવસનું ભથ્થું થઈ ગયું.
રવિભાઈ ને મોટાને ખુશ.
તો મિત્રો આપણે કારેલા કંકોડા વેણ લીધા છે અને જુઓ
હમ આટલા બધા.
લગભગ પાંચસો ગ્રામની ઉપર નીકળી ગયા છે. એટલે આજે કંકોડાનું શાક અને ઘઉંની રોટલી, આજનો પ્રોગ્રામ જોરદાર બનશે ભાઈ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
હજુ બે કંકોડી તો રહી ગયા આપણે,
ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબર કરી લેજો.
હે ને?
હા
પેલું ભગા કાને અને તો આગળ હતી કંકોડી.
હા મિત્રો, હજુ બે કંકોડી રહી ગઈ છે, પણ એના માટે આપણે કાલે જઈશું, કેમ કે આપણી પાસે ટાઈમ નહીં હવે.
જો હોય નથી લાગે.
અને કાલે આવીશું તો બીજી કંકોડીની મુલાકાત કરીશું. તો મિત્રો તમારે પણ કંકોડા લાગી ગયા હોય તો કોમેન્ટ કરજો. અમારે તો લાગી ગયા, અમે તોડી પણ લીધા અને હવે ખાઈ પણ લઈશું આજે
તમારે ખાવા હોય તો આવી જજો કઈ કંકોડા. થાકી ગઈ હું તો ઢાર છે.
કંકોડાનું શાક. અને ઢાળ ચડીને થાકી જવાય છે ભાઈ. ખેતર એવો છે ને અમારો, જો કેવા ઉડા ખાડામાંથી અમે નીકળીને આવ્યા છીએ. હવે ખાડાનો ભારો કોણ લેશે?
અમારે સરપંચ
અમને ચડાવી દઈએ આપણે આજે.
માથે લીધા વગર થોડું જવાશે.
એમ તો મિત્રો આપણે ઘરેથી બાઇક લઈને આવ્યા છીએ એટલે ચિંતા જેવું નહીં, પણ ખેતરની બહાર કાઢવા માટે તો માથા પર ભારો લેવો જ પડશે. અને હવે
બે અઢી કિલોમીટર ખેતર જેવું છે.
બે અઢી કિલોમીટર ખેતર દૂર છે આપણું ગામથી, એટલે બાઇક લઈને આવવું પડે છે.
અમે તો ચાલતા આવી જાય બે.
તો મિત્રો લોકેશન કેવું લાગ્યું? ગમ્યું હોય તો લાઈક કરજો અને તમારે પણ કંકોડા ખાવા હોય તો આવી જજો ભાઈ.
આવી જજો અને વધારે હોય તો અમને બોલાવી લેજો.
અને તમારી બાજુ વધારે કંકોડા હોય તો અમને બોલાવી લેજો, અમે કંકોડા તોડવામાં મદદ કરીશું તમારી.
આવી જજો.
તો ચાલો, જય માતાજી મિત્રો, હવે અમે રજા લઈએ. હવે અમારે ઘરે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે.
હમ.
તો જય માતાજી.
બહુ મોટું મોટું ઘાસ છે ને,
ઘાસ તો મોટું મોટું જ છે, પણ શું કરશું?
કેટલા દિવસ લાગશે કાઢતા?